ગામનો કોઈ પણ એવો વ્યક્તિ જેનો સામાજિક બહિષ્કાર કરાઈ ચૂકેલો છે, એના ઘરમાં કોઈકનું મોત થાય તો અગ્નિ સંસ્કારમાં પણ જવા દેવામાં લોકોને આવતા નથી. ગામનો કોઈ પણ એવો વ્યક્તિ જે ગંભીર ગુનો તો કરે ના હોય પરંતુ માથાભારી હોય, કોઈક એવું કામ કરતો હોય જેનાથી ગામમાં અશાંતિ ફેલાય અને તકલીફ થાય એવું કામ કરતો હોય છે, તો એને કંટ્રોલમાં લાવવા માટે એને દંડ ફટકારતા હોય છે ગામ લોકો અને એને સામાજિક બહિષ્કાર કરવામાં આવતો હોય છે. તેથી એને ડર આવે અને એક સાચા રસ્તે આવવાની કોશિશ કરે. આ જાણવું ખૂબ જ જરૂરી એટલા માટે છે, ક્યારેક એવું થતું હોય છે કે સાચાનું ખોટું અને ખોટાનું સાચું પણ ગામ લોકો દ્વારા કરવામાં આવે. ક્યાંક નિર્દોષ માણસ હોય જેની કોઈ પણ ગલતી ના હોય તેમ છતાં પણ એને ફસાવવામાં આવે, એવું કરવામાં આવે ત્યારે આ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ત્યારે એ કાનૂનનો મદદ લઈને પોતાની બચાવ કરી શકે છે. ગ્રામસભામાં ગામમાં કોઈ પણ નાનો મોટો ગુનો કરેલો હોય તો એને સમજાવીને સમાધાન થઈ જતું હોય તો સમાધાન કરવાનો પાવર ગ્રામસભાની અંદર છે. પરંતુ કોઈ ગંભીર ગુનો કરેલો હોય, કોઈકને મર્ડર કરવાનો પ્રયાસ કરેલો હોય, કોઈકને ખૂન કરવાનો પ્રયાસ કરેલો હોય, બળાત્કાર કરવાનો પ્રયાસ કરેલો હોય, ચોરી કરવાનો કોઈ પણ ગંભીર મુદ્દો હોય તો એમાં ગ્રામસભા એ ગુનેગારને સજા આપવાનો અધિકાર નથી. સામાજિક બહિષ્કાર કરવાનો પણ કોઈને પણ અધિકાર નથી. એના પછી ટોટલી આ કેસ પોલીસ સ્ટેશનનો અને એ કાનૂની પ્રક્રિયા હોય છે, બરોબર. S C S T Act nineteen eighty નાઇનના મુજબ, પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટના મુજબ અને ભારતના બંધારણની કલમ સત્તર અને એકવીસના મુજબ બધા જ માણસોને પોતાનું જીવન ગૌરવની રીતે સારી રીતે જીવવાનો અધિકાર છે. ગમે ત્યાં જઈ શકે છે, ગમે તે વ્યવહાર કરી શકે છે અને ખાસ કરીને અંતિમ સંસ્કાર કરવાનો બધાને અધિકાર છે. અંતિમ સંસ્કારથી કોઈને પણ વંચિત રાખી શકાય નહીં, કોઈને પણ રોકી શકાય નહીં, કારણ કે આ એક માનવ અધિકારમાં આવે છે. માનવ અધિકારનું કોઈ પણ ઉલ્લંઘન કરે તો એને ગંભીર સજા થઈ શકે છે. આજે હું બધી વાત કરું છું, સમય, સિચ્યુએશન અને ગુના પર ડિપેન્ડ કરતી હોય છે, પરંતુ કોઈ પણ માણસને એવું લાગે કે એમના જોડે અન્યાય થઈ રહેલો છે, એને સામાજિક બહિષ્કૃતનો સામનો કરવો પડી રહેલો છે, તો પછી એ એફઆઈઆર કરાવી શકે છે અને જે પણ માણસે આવું કરવાનો કોશિશ કરી છે એમના ઉપર કાનૂની કાર્યવાહી થઈ શકે છે.